હાલો મિત્રો, સ્વાગત છે તમારો નવો વિડીયોમાં. નવો આવી ગયું છે નવો વિડીયોની તૈયારી સાથે હું છું મહેશ ઠાકોર. આજનો આપણો વિડીયો છે ડુંગરવાળા મેલડી માતાજીના મંદિર વિશેનો, જે આવેલું છે મોરબીના રફાળેશ્વર ગામે વેલનાથપરામાં ડુંગરવાળા મેળડી માતાજી તરીકે. મિત્રો, આ વિડીયો તમે ફેસબુક ઉપર જોતા ફોલો કરી લેશો, યુટ્યુબ ઉપર જોતા હો તો સબસ્ક્રાઈબ કરી લેશો. બંનેની નોટિફિકેશન તમને મળતી રહે અને વિડીયોનો લાવો લેતા રહો. મિત્રો, શેર કરવાનું ભૂલશો નહીં, લાઇક કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ છે ડુંગરવાળા મેળડી માતાજી. ચાલો તમને બતાવું, જે ડુંગર ઉપર ચડવા માટે અહીં કેળી છે, સંભાળીને જવું પડે એમ છે મિત્રો. થોડો કાંટાવાળો રસ્તો પણ છે. આ છે વેલનાથપરામાં આવેલું મિત્રો ડુંગરવાળા મેલડી માતાજીના મંદિરનું. અને આ છે મિત્રો રફાળેશ્વર ગામે આવેલું છે વેલનાથપરામાં. એટલે કે આ મોટું મંદિર નથી પણ એક ડેરી છે. અને અહીં વેલનાથપરામાં ઘણા લોકો તાવા કરવા આવે છે. ડુંગરમાં વચ્ચોવચ્ચ જે મેલડી માતાજી બેઠેલા છે. તો ચાલો તમને માતાજીના દર્શન પણ કરાવું અને ડુંગરનું ફરતું લોકેશન પણ તમને બતાવું ત્રણસો સાઠ ડિગ્રીમાં. એટલે ફરતા કેમેરાથી તમને ત્રણસો સાઠ ડિગ્રીમાં વિડીયોના મારફતે રફાળેશ્વર પણ આ ડુંગર ઉપરથી જોઈ શકીએ છીએ. મિત્રો, જોઈ શકો છો તમે ડુંગરની આ બાજુ નદી પર તમે જોઈ શકો છો મિત્રો. ડુંગર ઉપરથી આખા રફાળેશ્વરનું આપણે જોઈ શકીએ છીએ. નદી છે, શિયાળાનો સમય છે એટલે ખૂબ ઠંડુ વાતાવરણ છે. અને લોકેશન તો એકદમ જોવાલાયક સ્થળ છે. આજુબાજુ ફેક્ટરી પર આપણે જોઈ શકીએ છીએ. આ ડુંગર ઉપરથી સિરામિક ફેક્ટરી આવેલી છે આજુબાજુમાં. આ ડુંગર ઉપરથી અહીં વેલનાથપરાનો નજારો પણ આપણે જોઈ શકીએ છીએ મિત્રો. નીચે ઘણા બધા મકાનો આવેલા છે અને ખૂબ અગત્યની વાત એ છે કે આ ડુંગર ઉપરથી આખા રફાળેશ્વર આપણે જોઈ શકીએ છીએ.
આજ ડુંગર ઉપરથી રફાળેશ્વર મહાદેવનું મંદિર પણ આપણે જોઈ શકીએ છીએ મિત્રો. ઝૂમ કરીને તમને બતાવી શકું. અને મિત્રો, વિડીયો બનાવવા ક્યાં ક્યાં આવવું પડે છે તમે જોઈ શકો છો મિત્રો. મને ડુંગર ઉપર ઘણું બધું થોડોક કાંટાવાળું પટ છે, એટલે થોડુંક સાચવીને પણ જવું પડે એમ છે. આપણે જોઈ શકો છો મિત્રો. નીચે આ મકાનના તમે દ્રશ્યો પણ જોઈ શકો છો. ઘણા બધા મકાનો આવેલા છે વેલનાથપરામાં. નીચે નદીની બાજુમાં જે પટ આવેલો છે ત્યાં મકાન આવેલા છે. આ ડુંગર ઉપરથી દ્રશ્ય જોવાની જ કંઈક મજા ઓર છે. ઝૂમ કરીને બતાવી શકું તમને ત્રણસો સાઠ ડિગ્રીમાં ફરતા રફાળેશ્વર. આ છે મિત્રો ડુંગરવાળા મેળડીમાતાજી. ચાલો તમને દર્શન પણ કરાવું. અને જોવાલાયક અને આવવાલાયક સ્થળ છે મિત્રો. આ છે મિત્રો ડુંગરવાળા મેળડીમાતાજી. અહીં લાપસી અને તાવાની પ્રસાદી ખૂબ કરવામાં આવે છે. આજે જ દિવસ ખાલી છે, નકર અહીંયા રોજ કોકને કોક તાવા માટે તો આવે જ છે. મિત્રો, દર્શન કરી લ્યો. ડુંગર ખૂબ મોટો છે મિત્રો, એટલે ફરતે આપણે જોઈ શકીએ છીએ આખું રફાળિયા. આ ડુંગર ડુંગરવાળા મેળડી માતાજી તરીકે ઓળખાય છે. તમે પણ જોઈ શકો છો. મેં પણ દર્શન કરી લીધા.